ગુજરાતમાં ઝડપાયેલા 3 આતંકીઓને લઈને મોટો ખુલાસો થયો છે. આતંકી સૈયદ અહેમદ હૈદરાબાદથી સીધો અમદાવાદ પહોંચ્યો. લાલ દરવાજા વિસ્તારમાં લકી ટી સ્ટોલની સામેની હોટલમાં તે રોકાયો હતો. હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સના 301 નંબરના રૂમમાં તે રોકાયો હતો અને 7 નવેમ્બરે રાત્રિના 12:45 કલાકે આતંકીએ હોટલમાં ચેક ઇન કર્યું હતું. હોટલમાં રોકાવા માટે આતંકીએ 2000થી 2500 રૂપિયા સુધીનું ભાડું ચૂકવ્યું હતું. હોટલમાં આઈડી પ્રૂફ તરીકે ભારતીય ડ્રાઇવિંગ લાયસન્સ પણ તેણે આપ્યું હતું. સવારના સમયે તે હોટલથી હથિયાર લેવા માટે નીકળતો હતો. આતંકીને ભારતીય ડ્રાઇવિંગ લાયસન્સ આખરે કોણે આપ્યું, કોણ આ દસ્તાવેજો બનાવવામાં તેની મદદ કરતું હતું? આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. પૂછપરછમાં હજુ પણ વધુ નવા ખુલાસા થવાની શક્યતાઓ છે.
દ્વારા 3 આતંકવાદીઓને પકડવાની મોટી કાર્યવાહી છે જે હાથ ધરવામાં આવી છે. ત્યારે જે મહત્વનો મુખ્ય જે આતંકવાદી છે કે જે પોતે હૈદરાબાદથી અમદાવાદ લાલ દરવાજા આવ્યો. લાલ દરવાજા લક્કી ટી સ્ટોલની સામે જે હોટલ આવેલી છે, હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સ, ત્યાં રોકાયો. ત્યાં તે 6 તારીખે મોડી રાત્રે 12:45, એટલે કે 7 તારીખ રાત્રિના સમયે 12:45 તે અહીંયા એન્ટ્રી કરે છે. અહીંયા આવીને પોતે રૂમ લે છે. 301 નંબરના રૂમમાં તે પોતે રોકાય છે, સમગ્ર પ્લેનિંગ રચે છે અને ત્યારબાદ તે પોતે અહીંથી નીકળીને જે પ્રમાણે અન્ય બે જે આતંકવાદીઓ તેમને જે લોકેશન મોકલ્યું હતું તે લોકેશન માટે જવા માટે રવાના થાય છે. ચોક્કસથી અત્યારે હાલમાં જે પ્રમાણે આપ દ્રશ્યો જુઓ છો, આ જ હોટલ છે જે જગ્યા પર હૈદરાબાદનો જે આતંકવાદી, જેનું નામ સૈયદ હતું, સૈયદ અહેમદ, તે પોતે અહીંયા રોકાયો હતો. અહીં રાત્રિના સમયે તેના દ્વારા સમગ્ર પ્લાનિંગ રચવામાં આવી એ કેવી રીતે હથિયારો લેવા માટે તે ત્યાં પહોંચશે અને તેની સાથે જ કેવી રીતે ત્યાંથી તે ફરીથી અહીં પાછો ફરશે અને ત્યારબાદ તે ફરીથી એકવાર હૈદરાબાદ જશે અને આખું જે આ ઝેરનો અટેક જે કરવાનો હતો, જે ખૂબ જ મોટું એક ષડયંત્ર માનવામાં આવે છે કે જે હવાથી, ખાવાથી અને તમામ પ્રકારની જે પાણી છે તેનાથી ફેલાય છે, તે અટેક જે ષડયંત્ર આ જ હોટલ એમ્બિયન્સ, જે હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સ છે તેના 301 રૂમ નંબરમાં તેણે પોતે સમગ્ર પ્લાનિંગ રાત્રિના સમયે કર્યું અને ત્યારબાદ તે પોતે કલોલ ખાતે જે જગ્યા છે જ્યાં હથિયાર હતા તે હથિયાર લઈને પાછો અહીંયા ફરવાનો હતો. પરંતુ તે પહેલાં જ એટીએસની ટીમ દ્વારા બાતમી જે એટીએસની ટીમને મળી હતી તે બાતમી આધારે અડાલજ ટોલ નાકાએ આ જે આતંકવાદી છે તે પોતે પકડાઈ ચૂક્યો અને તેની પાસે રહેલી ત્રણ જે પિસ્તોલો છે અને સાથે 30 કારતૂસો, આ તમામ વસ્તુ તેની પાસેથી મળી આવી અને આતંકવાદી ફરીથી એકવાર આ હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સમાં ના પહોંચી શક્યો. આગળની કાર્યવાહી છે તે એટીએસ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. તમામ પૂછપરછ છે કે ષડયંત્ર કેટલા સમયથી ચાલતું હતું, તમામ પૂછપરછ અને કાર્યવાહી છે તે એટીએસ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.